અમદાવાદના રાજ રાજેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવી, જેમાં પરઢોલ લીલાબા મારૂતિ આશ્રમ ખાતે લઘુ રુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો. શ્રાવણ માસ અને પાટોત્સવ નિમિત્તે એકસો આઠ દીવાની આરતી કરવામાં આવી. પાંચસો વર્ષથી જૂનું ઐતિહાસિક મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો છે. મંદિરના જીર્ણોદ્ધાર બાદ લોકો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
અહીંયા લગભગ આજુબાજુમાં લગભગ રોજના બસોથી પાંચસો માણસો દર્શને આવી રહ્યા છે. અને આવડું આ બહુ પૌરાણિક મંદિર હતું, પાંચસો સાતસો વર્ષ જૂનું શિવજીનું મંદિર હતું. તેમાં આપણે ત્રણ વર્ષ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરીને આ મંદિરને જીર્ણોદ્ધાર કરીને નવું મોટું બનાવેલું છે. એનો જ આ સંયોગ વશ આજે સોમ શ્રાવણ મહિનો પ્લસ આનો પાટોત્સવ બી હતો, એટલે આજે રુદ્રી મહાયજ્ઞ અને આજુના ગામના લોકો તેમજ કેટલા બધા ભૂદેવોને ભોજન, ફરાળ તેમજ મહાઆરતીનું આયોજન કરેલું આપણે.
લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો અને શ્રાવણ માસ પૂર્ણ થવા જઈ રહ્યો છે ત્યારે ભગવાન સદાશિવ પરમાત્માની પૂર્ણતા પ્રાપ્ત થાય, હરેક જીવનું કલ્યાણ થાય. આજુબાજુમાં જે ગામ લોકો રહેલે છે બધાએ આ યજ્ઞની અંદર બધાએ લાવો લીધો અને સર્વનું કલ્યાણ થાય, સર્વજન હિતાય સર્વજન સુખાય એવો સંકલ્પ અમારે પૂજ્ય રાજુભાઈ મહેતાનો કે જેમણે આ મંદિરનું નિર્માણ કર્યું છે એમનો છે. આ રાજેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ પૂર્ણ શ્રાવણ માસ દ્વારમાં વિવિધ પૂજન, યજ્ઞ અને ભોજન ઇત્યાદિ સંકલ્પ પૂજા કરવામાં આવ્યા.
કે આ પૌરાણિક મંદિર છે, વર્ષો જૂનું, પાંચસો વર્ષ જૂનું, તો અમને આ જે લાભ મળી રહ્યો છે એમના હિસાબે, તો બસ હું બા ભોળાનાથને એવી પ્રાર્થના કરું છું કે આવા સત્કાર્ય રાજેશભાઈ મહેતા કરે અને ખૂબ આગળ વધે એવી મારી શુભેચ્છા છે. આ જગ્યા એવી છે કે જાગતી જગ્યા છે અને માનસિક શાંતિ થાય એવી જગ્યા છે અને ભગવાન ભોળાનાથ સાક્ષાત છે, એટલે કંઈ કહેવા જેવું બીજું વધારે નથી.
શ્રાવણ મહિનો છે, પવિત્ર મહિનો છે, એમાં ભક્તિ કરવાની અમને મગજથી અમને શાંતિ મળે છે ભક્તિ કરવાથી, અને અહીંયા બહુ જ મગજને શાંતિ મળે છે આવીએ છીએ તો. આજે અહીંયા આ હવન હતો એ બદલ અમને ખૂબ શાંતિ મળી છે.